હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોબીજ અને મરચાંનો સંભારો. કોબીજ મરચાંનો સંભારો બનાવવા સૌથી પહેલાં ગેસની ફ્લેમ ઓન કરીશું અને તેના ઉપર એક તપેલી રાખી દઈએ અને તપેલીમાં થોડું ઓઇલ લઈ લઈએ. સંભારો બનાવવા માટે એકદમ ઓછું ઓઇલ યુઝ કરવાનું છે. જો ઓઇલ વધારે હશે તો સંભારાનો ટેસ્ટ સારો નહીં આવે. ઓઇલને થોડું ગરમ થવા દેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું રાઈ, ત્યાર પછી એડ કરીશું જીરું, કાપેલું કોબીજ અને મરચાં. ત્યાર પછી એડ કરીશું હળદર પાવડર. હવે આપણે સંભારાને એકદમ લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી સાતડી લેવાનો છે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે એડ કરીશું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક, સુગર અને લીંબુ. અહીંયા સુગર ઓપ્શનલ છે, તમે સુગરને સ્કીપ પણ કરી શકો છો. સંભારો બરાબર પાકી ગયો છે. હવે આપણે તેમાં એડ કરીશું લીલા ધાણા. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સંભારાને બરાબર મિક્સ કરીને પછી એક પ્લેટમાં લઈ લેશું. તમને અમારો આ કોબીજ મરચાંનો સંભારો બનાવવાની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.